પાંડરાવની કે આ જેને કામ બનાવીએ માં દીકરી.
હા, દાયરાની સીતારામ, જય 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 જય. ને હું આ વીડિયો બનાવતી હોય ને મોહનથાળ બનાવતી હોય ને તો પછી માં કહે કે તારા બાપાને બહુ મોહનથાળ ભાવે ને તે
કામ બાપા
એ બંધ કરી પછી ચાલુ કરી દે.
તો રૂપારો બનાવ્યો.
આ તે એ રૂપા મોહનથાળ ખાવો.
હા, અને માં હું તા નહીં ખા, હું તા હેને પોરબંદરનો લીધો ને પીઝો ઈ ખાય.
પીઝો છે. હમ.
આ નહીં થાય.
હા,
તે મોહનથાળ ખાવો મારા બાપાને ને તે હું બનાવવા મોહનથાળ.
મોહનથાળ. તે આ બે કામ કરે મા દીકરી.
ગરમી બહુ હે આજ, ખબર નહીં.
કામવાળું તને જ ગોઈતું હોય છે, કોઈ હોય તો
કોઈ ન જડે, તમારે કોઈ ધ્યાનમાં હોય તો કયો.
કોમેન્ટમાં કીજો.
નથી થઈ થઈ ગઈ, નથી થઈ ગઈ.
હા, તો અને પાછા મળીએ આ થેગું એટલે.
હમ.
હા, તે પાંડાડાને કે જવા લ્યો, ખાધું ખાઈ લીધું ને હવે હે ને અહીંયા મનીષા અને અર્જનભાઈ.
અંબેનભાઈ બાજીએ
હા, એ અર્જન કહે કે ના ના હું એકલો ધોવે નાખ. હા ઠામ.
મેં કહ્યું કે ગેસમાં ક્લીન કરો તો હું વિચારવા લાગા ગાજા હોય તે તો કે ના ના,
હા, એ નહીં કે લ્યો. આવા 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 માણસો જોયા કઈ દુનિયામાં તમે જોયા હોય તો કીજો.
આ દેહમાં ઓછા કરે,
આ દેહમાં નથી કરતા ને ઓલા દેહમાં તો કરે, ઓલા દેહમાં તો બધું કરે.
આવી પછી આવે એને આ કરે બધા કામ
ત્યાં તો બધા એને કોઈને શોષી નથી ત્યાં.
દેતા હું પાછું કરો તો વિચારવા લાગે.
પણ અહીંયા હે ને માણસની થાય કે ના ના એ આપણે ઠામ ક્યાં આપણે વિસરીએ. પણ એમાં કંઈ નાના નાના મોટા ન થઈ જાય ને કંઈ એમાં કંઈ જાય નહીં આપણું.
અર્જન હે ને એ તો ગાવરામાં કીધું તો કામ કરતા કીધું તે શીખ્યો એ ખબર હે.
હા,
પેલા તો ખેતીનું કામ હતું તે દુ અર્જન આ બધું ન કરતો, પછી હું આ હતી ત્યાં સુધી અર્જન ન કરતો, ખબર હે.
તે
આ હામત ભાગ્યા પછી.
એ પછી ધીરે ધીરે એમાં હું ગા પછી ચાલુ કર્યું કે હંજવારીઓ ને પોતા ને ઠામ ને એ લુગડા ને પછી કે ખેતી જમીન ભાગમાં આપી દીધી.
હા,
હા, એટલે પછી તો પછી કંઈ કામ એવું કંઈ હું તો નહીં, વાનું કામ તો ખેતીનું કામ તો કંઈ કરવાનું નહોતું ને.
પછી અર્જન ને કઈ કામ ને અમે પણ કોઈ દી અર્જન ને કયો ને એને મેળી શીખ્યો. આખી માઈ ને બાપા એને કોઈ દી નતું કયો કે તું હંજવારીયું કાઢ કે પોતા કર કે લુગડા ધો કે ઠામ વિસર કે કે અર્જન
હા
કોઈ મને સીંચ્યું નતું.
ના, એને મહિનેથી જ આ બધું કામ શીખ્યો કે અમારે જમીનનું ખેતીનું કઈ કામ નથી ને તો એવું ધીરે ધીરે આ સંભાળેલા તો એને પોતે પોતાની જાતિ સંભાળેલી.
હા હા, તો હું આ કર. હા, બોલો.
હા,
એટલે એ તો એવું આ તો ભાઈ તમારે કંઈક લેણું દેવા એ આવ્યો, નકર બાકી બાકી આ તો હે ને નકર કોઈ.
તો આવ્યો હોય ને અમારે પૂરા થયા ત્યાંથી નીકળે કે બાપા પાસે નેણું હતું તો ઈ આવ્યો, ઈ આવ્યો, ઈ રેગું તો ઈ આવ્યો.
આ એનું તો થઈ જાય એ રહ્યો રેગો બાકી. હા, નકણ આ કંઈ આ પોસિબલ જ નથી વસ્તુ અત્યારે, હે ને?
હા, એ કંઈક લીણું હોય ને માગનું.
એટલે માઇક છે, આ માઇક છે ને તમારે તારે ને મા બાપાને જોરદાર માઇક છે એમ.
પૂરી પૂરી માગ.
હા, એટલે આ ટક્યા, બાકી નકણ ટક્યા કોઈ દી. અમારે આ મરે કાં ફોન કરે કરે કે કામ વાળાને કે બોલાવીએ બોલાવીએ કામ, હે કોઈને આવવું જ નથી લે.
ના, અમારે એકવાર ખબર નહીં જાવું તારા ભાંડડા ને બધા બતાવી પણ કીધું જઈએ અર્જુન ઘેર.
તા
હું નથી ગઈ કોઈ દી, બીજા બધા જઈ આવ્યા.
હા, પણ એ તો જાય કાં આપણે.
અર્જુન વારે ખેરે આવે તો હું આમાં તાર કહે કે આપણે બધા જઈશું, આપણે બધા જઈશું, પણ પછી નથી હજુ પુગાણું.
હા હા, તે તો વળે કામ હે, પણ એ પણ એવું કંઈ થોડું હે કે.
આ બધો દાયરો છે એવો.
તે હા, તે બસ બા એ હારું મારે બતાવવું હતું તમને કે હે ને આ દુનિયામાં એવું કંઈ હોય નહીં કે કંઈ નાનું કામ ને મોટું કામ ને કંઈ હટ.
પણ આ એટલે નકામે ખબર.
હા, હું તો તમને ખબર હે ને કે જો ઠામ ધોતો, ઠામ ધોવા, રસોઈ બનાવવા અને બનાવ્યું રસોઈ, એવું નથી કે કંઈ દીધા દા હું એમ. રસોઈ બનાવેલ છે છોકરીઓ માટે, મારી દીકરીઓ માટે રસોઈ મેં બનાવી હે, અને ત્યારે મનીષા હતી નહીં તે એ ટાઈમે બનાવેલ છે ને ખવડાવેલ છે એણે ને ઠામતા નકણી હજે પણ હજે એવું નથી કે કંઈ તો મનીષા ન કહીએ તોય મનીષા તો ના પાડે કે ના ના એ હું કરે લે, હું કરે લે. મેં કીધું ના ના ભાઈ, મને થોડીક હે ને પ્રેક્ટિસ રહીએ ને, નકર પછી ભૂલાઈ જઈએ આપણે. હા, એટલે એવી પ્રેક્ટિસ તો રાખવી જોઈએ ખરેખર. ને એ તમને છે ને જિંદગીમાં કામ લાગશે એમ. એવું કંઈ નથી કે કંઈ એનાથી કોઈ નાનું થઈ જાય, કોઈ દુનિયામાં કોઈ નાનું થયું જ નથી. એ તો આપણા મનનું હે બધું કે આ મનથી આપણે માનીએ કે ના ના મેન તો વરે આ મેન થોડા કંઈ કરે હે. હે, એ બધું મનનું છે. બાકી એના કંઈ નાનું ને મોટું ને કંઈ હોય કોઈ દિવસ જિંદગીમાં? એ નાના હતા ને ત્યારે એ આપણી છે, અટાણે મોટા થયા ને તો એ આપણી છે. આ આપણે જે કલ્ચરને જે રીતે મોટા નાના મોટા થયા ને આપણે મા બાપે જે શીખવાડ્યું ને એ આપણી સંસ્કૃતિમાં આવ્યું, સંસ્કારમાં આવ્યું, સંસ્કૃતિમાં નહીં પણ સંસ્કારમાં આવ્યું ને એ સંસ્કારમાં આવ્યું એટલે આપણે એ રીતે છે ને એ રીતે એક કરીએ ને બિલીવ કરીએ. બાકી કંઈ છે નહીં એવું કંઈ, એવું દુનિયામાં કોઈ વસ્તુ છે નહીં ક્યારેય. ને કોઈ કહેતું હોય કે ના ના અમે તમારે આમ જ છે, પણ આમ જ છે એ તમારો અહંકાર બોલે ભાઈ, અહંકાર, રાઈટ? આપણો પોતાનો અહંકાર હોય ને એ અહંકારથી જ આ બધું જે કર્મ કરીએ ને એટલે જ આપણે એનું ફળ પાછું ભોગવવું પડે. બાકી અહંકાર મૂકી દો ને પછી તમે જુઓ, તમે એની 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 આખી વસ્તુ જ જુદી છે. તમને કોઈ કોઈ વસ્તુ ન નડે ક્યાંય દુનિયામાં કાંઈ ન નડે, કારણ કે અહંકાર મૂકી દીધો એટલે તો બધું એક થઈ ગયું, રાઈટ? એક વિશ્વ આપણે આખું આખું વિશ્વ છે ને, આપણે બધું આખું એક આપણું family થઈ ગયું એમ. અને વિશ્વ એટલે આખી આ દુનિયા નહીં, દુનિયાથી ઉપર એમ.
એટલે પછી આપણે કંઈ નડે નહીં, પણ એ કરવું ના ને એ એટલું બાઉન્ડ્રીની બહાર જવું, બસ આ જ અધ્યાત્મ છે, રાઈટ? બાકી બધું જે છે ને એ ધાર્મિક છે ને એને ધર્મ કહેવાય. એટલે ધર્મ એ પણ પાછો કેવો કે પંથ, પંથ, રાઈટ? બાકી બીજું કંઈ છે નહીં. બધા ઊભા કર્યા વાડા ને વાડા ઊભા કરવાનો એમાં એની પાસે મકસદ બસ જુદો હતો. એનો કંઈ એવું નથી કે આપણે એને ઉતારે પાડીએ કે કંઈ આ ખોટું છે. ખોટી વસ્તુ કંઈ છે નહીં, જો સમજાય તો. ન સમજાય તો બધું ખોટું જ છે જી કીએ. એવું હે બધું ખેલ. તો હવે આ ખેલ હે ને સમજાય તો સમજાય, તો વાંધો નહીં. ભાંડાડાને કે આ મેં તો દીધું પછી એવો અટાણે ને જો આ કામ કીએ એ સાંભળીએ તો.
એમાં પછી બોયડી ભાગી ગયા. પાછું ત્યાં પેલામાં નામ નાખ્યું. શિયાર ચોપડી ક્યાં ભણ્યો? બોયડી. ને શિયાર ચોપડી ભણ્યો રાત.
હા, કામ કે હા
વાત કરે. અર્જુન અર્જુન કેટલું ભણ્યો વાત કરતા?
શિયાર ચોપડી રાતીએ ભણ્યો ને શિયાર ચોપડી બોયડી.
હા
પેલામાં પાછું બોયડી નામ નાખ્યું નિહારી.
હા હમ
ને પાછું શિયાર ચોપડી રાતીએ ભણ્યો.
હા ઓકે.
એ કે એ બિચારા નાના મા નાના બિચારા ત્યારે ભાઈ હતા ને બીન એક
ડોહીમાં મરી ગઈ નાનેથી અમારે.
હા હા
ને મા બિચારા ને મા વગરના.
મા વગર.
પછી શિયાર ચોપડી અહીં ભણી પછી નબળાઈ આવી ગઈ, મેં ડોહીમાં મરી ગઈ માં. પછી બોયડી ભાગી ગયા.
હા
ત્યાં પછી પેલામાં નામ નાખ્યું, ત્યાં શિયાર ચોપડી ભણી.
હા હા હમ
પાછો રિપીટ થયો ફરીથી.
નકર તો વધારે ભૂગત એક ધોરણ ભણ્યો હતો તો.
હા, પણ તોય ઠાવ કોણ જિંદગીમાં જે કંઈ મળ્યું ને થોડી સંતોષ છે કે નહીં સંતોષ?
હા, સંતોષ હોય ને.
બસ લે, સંતોષ એ માણસ સદા સુખી હોય, રાઈટ? બાકી જેને સંતોષ ન હોય ને એને ભલે ને ગમે એટલે પૈસા હોય કે ગમે એટલું હોય તો એ કામ હે.
હા,
હા, જો લ્યો.
બરમુડા પહેરાય મારા અર્જુનભાઈ.
હા, એવો.
સુધરાઈને ખેડૂત તમે બરમુડા બરમુડા
આ તે બરમુડા જ છે ને કામ એ તો. હા
ઈ હેને અટાણે સુમામાં કાપે નાખે ને ઈ કે હું કામ કરે ને તે ખડ વાટવાનું જાય ને ભરાઈ રહી. કે
આને ભરાઈ રહી છે, વાત એ સાચી છે ને. એટલે આ થોડુંક કંઈક કાપી દી વધારે કે થોડુંક એમ.
એક દી મને કે આ થોડો ઓછો કાપે, કે મને કે કાપે દે તો કે ભરાઈ ન રહી. કે
હા, બરાબર છે, એમાં કંઈ ખોટું નથી કોઈ વસ્તુ. હા, ને અમારે જો મીરાબેન થાય ને કુબામાં ગીરે ગયા અંદર કુબામાં,
એવું હે અર્જુનભાઈ નું કામ. કે એક કોક કોક મસર આવે
જેલમાં નહીં, કુબો હોય, કુબો ખબર હે? વાઘરીના કુબો હોય એ તો આપણે એને કામ કે આપણે અટાણે તો વળી કંઈક જુદું કંઈક નામ આપ્યું ને, કામ કે દેવ કામ કે દેવી પૂજક, હા સોરી, દેવી પૂજક. એને કે ભૂલ થઈ ગઈ હમણાં તમને નામ કે, પણ હવે આ નવું નવું નામ એ દેવી પૂજક આપ્યું એમ. એ કુબા હોય, અમારે કુબા ઉતા ત્યાં, રાઈટ? દેવી પૂજકના વિહાવાડામાં બહુ કુબા ને અજય છે, તો એવું હે ભલા માણસ. તો હવે હે ના એટલે તો બહુ થઈ ગયું ને, એ આવજો, બાય બાય. ને મનીષા કહે કે હર હર ને જય માતાજી ને જય ખોડિયારમાં ને જય વિંજાસ ભગત ને જય લીરબાઈ.
મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.